નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ એજ્યુકેશન ઓફ જયદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડિયોની અંદર આપણે ધોરણ 8, વિષય ગુજરાતી, પાઠ 11, ઉત્તમે આપ્યા ઉત્તર, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડિયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડિયો પણ આપને મળતા રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પાઠ 11મો, ઉત્તમે આપ્યા ઉત્તર. પ્રશ્ન 1, રોબોટ વિશે જાણકારી. સૌપ્રથમ વાતચીત છે, જેની અંદર પહેલો પ્રશ્ન છે કે 1. રોબોટ વિશે તમે શું જાણો છો? જવાબ: રોબોટ વિશે મારી જાણકારી આ મુજબ છે કે તે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ AI સાથે સંચાલિત યાંત્રિક મશીન છે. તે વ્યૂહાત્મક પ્રોગ્રામિંગ દ્વારા કાર્ય કરે છે અને તે વિવિધ ક્ષેત્રોમાં ઉપયોગી છે. તેનું કમ્પ્યુટર, સેન્સર્સ અને મોટર્સ દ્વારા નિર્માણ કરવામાં આવે છે. પ્રશ્ન 2, માનવ જીવનમાં બદલાવ. 2. રોબોટના કારણે માનવ જીવનમાં શો બદલાવ આવ્યો છે અને આવશે? જવાબ: તો ચાલો જોઈએ રોબોટના કારણે માનવ જીવનમાં આવેલા બદલાવો, જેમાં આપણને ઘણા બધા પ્રકારના બદલાવો જોવા મળે છે. વિડીયોમાં સ્ક્રીન પર મુદ્દાઓ બતાવવામાં આવે છે. આવતા સમયની અંદર આપણને આ પ્રકારના બદલાવો પણ જોવા મળી શકે છે. પ્રશ્ન 3, રોબોટની બનાવટ. 3. રોબોટ કઈ રીતે બનાવાતા હશે? જવાબ: રોબોટને બનાવવા માટે ઇજનેરી પ્રોગ્રામ, હલકા મટીરિયલ્સનો ઉપયોગ કરી તેમાં એઆઈ પ્રોગ્રામિંગ કોડ વગેરે ઉમેરી સેન્સર, મોટર અને ઇલેક્ટ્રોનિક્સ દ્વારા બનાવવામાં આવે છે. પ્રશ્ન 4, રોબોટની કાર્યપદ્ધતિ. 4. રોબોટ શી રીતે કામ કરતા હશે? જવાબ: રોબોટ તેમાં ઉમેરેલા પ્રોગ્રામ મુજબ કામ કરે છે. તે તેના સેન્સર્સના ડેટાને ઓળખીને કામ કરે છે. તે તેના એઆઈ અલ્ગોરિધમ દ્વારા નિર્ણય લે છે અને મોટર્સ દ્વારા હલનચલન કરે છે. પ્રશ્ન 5, રોબોટ સાથે કામ. 5. તમને રોબોટ સાથે કામ કરવું ગમે? જવાબ: મને રોબોટ સાથે કામ કરવું ખૂબ રસપ્રદ લાગે. મને તેની મદદથી નવી તકનીક શીખવા મળે. મારા જટિલ કાર્યોને સરળ બનાવવામાં તેની મદદ મળે. આમ મને રોબોટ સાથે કામ કરવું ખૂબ જ ગમે. પ્રશ્ન 6 અને 7, રોબોટ પાસે કામ. 6. તમે રોબોટ પાસેથી કયા કયા કામ કરાવશો? જવાબ: હું રોબોટ પાસેથી આ કામો કરાવીશ. અહીં વિડીયોમાં લિસ્ટ બતાવેલ છે. તમે આ સિવાયના કામો પણ જો કરાવવા ઈચ્છતા હોય તો તમે તે પણ અહીં યાદીમાં લઈ શકો છો. 7. જો તમારે રોબોટ પાસેથી કામ લેવું હોય તો શું કરશો? જવાબ: જો મારે રોબોટ પાસેથી કામ લેવું હોય તો હું રોબોટને તે સમજી શકે તેવી યોગ્ય સૂચનાઓ આપું.
વ્યાકરણ, પ્રત્યયોનો ઉપયોગ. પ્રશ્ન 1. ગર, ખોર, દાર, બાજ જેવા પ્રત્યયોનો ઉપયોગ કરી નવા શબ્દ બનાવો અને વાક્ય બનાવો. ક્ષણ, ઇક, ક્ષણિક. વાક્ય: ક્ષણિક તો હું વિસ્મય પામ્યો કે આ છે શું? ગર, કારીગર. વાક્ય: આજે જે તે કામના કારીગર શોધ્યા મળતા નથી. ખોર, હરામખોર. વાક્ય: સમાજમાં હરામખોર લોકો કલંકરૂપ છે. દાર, પૈસાદાર. વાક્ય: અમારા ગામમાં ઘણા પૈસાદાર માણસો છે. બાજ, દગાબાજ. વાક્ય: ધંધામાં દગાબાજ વ્યક્તિ મળે તો એને ઓળખીને વ્યવહાર કાપી નાખવો. ફકરામાંથી વધારાના વાક્યો. પ્રશ્ન: વાર્તા સિવાયના વધારાના વાક્યો શોધો. સદીઓથી માનવી રોબોટ ક્ષેત્રમાં સંશોધન કરી રહ્યો છે, જે શબ્દ આજે વિજ્ઞાન જગતમાં સ્વીકાર્ય બન્યો, જેમાં ઘણે અંશે સફળતા પણ મળી. સ્ટેજ પર અંધારું છવાઈ ગયું. લાઇટ શરૂ થતાં જ વળી સ્ટેજ પર ઝગમગાટ થઈ ગયો. પાત્રોના સંવાદ, ડાયલોગ. પ્રશ્ન: પાત્રો દ્વારા બોલાયેલા વાક્યો છૂટા પાડો. ઉદ્ઘોષક: આપણે તાળીઓના ગડગડાટથી એમનું સ્વાગત કરીએ. મિસ્ટર ઉત્તમ, હવે તમે મને પ્રશ્ન પૂછી શકો છો. 12. આમ તો માનવીના મગજમાં રોબોટનો વિચાર સદીઓ પહેલાનો છે. પત્રકાર: આ યંત્રમાનવ બનાવવાનો વિચાર સૌપ્રથમ ક્યારે આવ્યો? મેં સાંભળ્યું છે કે રોબોટ ઓપરેશન કરી શકે છે, એ સાચું છે? પ્રશ્નકર્તા બહેન, રસોડામાં રોબોટ કેવી રીતે ઉપયોગી થાય? ઓ માર્વેલ્સ. ઇન્ટરવ્યૂ પ્રશ્નો. પ્રશ્નો: મિસ્ટર ઉત્તમનો ઇન્ટરવ્યૂ લેવા કયા પ્રશ્નો પૂછશો? 1. તમે રોબોટિક્સ ક્ષેત્રમાં કેવી રીતે આવ્યા? 2. તમારા માટે ભવિષ્યમાં એઆઈ અને રોબોટિક્સનું ક્ષેત્ર કેવું હશે? 3. રોબોટ બનાવવામાં સૌથી મોટો પડકાર શું છે? 4. તમારી ટીમમાં કેટલા સભ્યો છે? 5. તમારા રોબોટની કિંમત કેટલી રાખશો? 6. રોબોટની સલામતી માટે ક્યાં પગલાં લીધા છે? 7. ભવિષ્યમાં કઈ નવી સુવિધાઓ ઉમેરશો? 8. યુવા વૈજ્ઞાનિકોને શું સંદેશ આપશો? રોબોટના કાર્યો. પ્રશ્ન: રોબોટે કરેલા કાર્યોની યાદી. જવાબ: રોબોટે ખામીવાળા વાયરિંગને ઠીક કરી લાઇટ ચાલુ કરી, હાડકાના ઓપરેશનમાં સહાયક તરીકે કામ કર્યું, શાળામાં શિક્ષણનું કામ, રસોઈ ઘરમાં રસોઈ, ગાડીનું રિપેરિંગ અને ડ્રાઇવિંગ અને પત્રકાર, ટીવી પ્રતિનિધિ તરીકે કામ કર્યું. સંયોજકથી વાક્ય જોડો. પ્રશ્ન: અ અને બ વિભાગના વાક્યો યોગ્ય સંયોજકથી જોડો. 1. બીમારીમાં ખીચડી ખાવી સારી અથવા હળવો ખોરાક લેવો સારો. 2. મેં એને રોકવાનો ઘણો પ્રયત્ન કર્યો, છતાં તેણે જવાનું બંધ ન રાખ્યું. 3. નવરાત્રિમાં કાકાએ નવી ગાડી ખરીદી, પણ મેં નવું સ્કૂટર લીધું. 4. અમે જેવા વિમાનમાં બેઠા કે 10 મિનિટમાં ગગને ચડી ગયા. 5. રસ્તો ભેજવાળો હતો એટલે ખાસ ઠંડક લાગતી ન હતી. 6. તે પરીક્ષામાં પાસ થશે જ, કારણ કે તેણે ઘણી મહેનત કરી છે. 7. અમે જમી લઈશું અને તરત જ નીકળી જઈશું. 8. માજી પ્રમુખ ચૂંટણી જીતી ગયા, તેથી તેમણે સૌને માટે જમણવાર ગોઠવ્યો. મોટા પ્રશ્નોના ઉત્તર.
પ્રશ્ન: પત્રકાર પરિષદ કઈ રીતે ખાસ હતી? જવાબ: પત્રકાર પરિષદ મિસ્ટર ઉત્તમ નામના યંત્રમાનવ રોબોટ સાથે પ્રશ્નોત્તરી માટેની હોવાથી ખાસ હતી. પ્રશ્ન: પત્રકાર પરિષદ માટે શી તૈયારી થઈ? જવાબ: નગરના ટાઉન હોલમાં પત્રકારો એકઠા થયા હતા. લાઇવ ટેલિકાસ્ટ કરવા કેમેરા અને રેકોર્ડિંગની સામગ્રી ગોઠવી હતી, કારણ કે પ્રસારણ દુનિયાભરમાં થવાનું હતું. પ્રશ્ન: આરોગ્ય ક્ષેત્રે યંત્રમાનવનો ઉપયોગ? જવાબ: સર્જરી ક્ષેત્રે, હોસ્પિટલમાં સહાયક તરીકે, નિદાન ક્ષેત્રે, સંશોધનમાં અને તબીબી શિક્ષણમાં ઉપયોગી છે. ભવિષ્યના રોબોટ્સ. પ્રશ્ન: ભવિષ્યના રોબોટ્સ કેવા હશે? વિડીયોમાં સ્ક્રીન પર લિસ્ટ બતાવવામાં આવ્યું છે, જેમાં રોબોટની સંભવિત વિશેષતાઓ લખેલી છે. ઉદાહરણ મુજબ વાક્ય. સંયોજક: હું શાળામાં ગયો, પણ સાહેબ રજા ઉપર હોવાથી મળ્યા નહીં. રાણાએ સંદેશો મોકલ્યો, તેથી બધા દરબારમાં આવ્યા. બકોર પટેલે કારેલા વિશે વાંચ્યું અને તેમણે કારેલા ખાવાનું શરૂ કર્યું. છોકરાઓ ખુશ થઈ ગયા, કારણ કે ગામમાં સાયકલની દુકાન બની હતી. ભાઈઓએ ઘર વેચવાનો વિચાર કર્યો, પણ બાએ ચોખ્ખી ના પાડી દીધી. ખાલી જગ્યામાં સંયોજક. 1. મિસ્ટર ઉત્તમ રોબોટ હતો, તેથી બધા પ્રશ્નોના સરસ જવાબ આપ્યા. 2. સમર્પણ ભાવ જોયો, જેથી રાણાને સંતોષ થયો. 3. સાયકલ ચલાવી હતી, પણ પૈડું માનતું ન હતું. 4. મહિલાઓ વારે ચડી અને દુશ્મનોને ભગાડી દીધા. 5. જવાબ સાચો હતો, છતાં જવાબ સુધાર્યો. 6. દાખલો ગણી ખાતરી કરી કે જવાબ સાચો છે. 7. ટપાલીનો અવાજ સાંભળ્યો, તેથી સકરી પટલાણી બહાર આવ્યા. 8. કારેલાની વાનગીઓ જોઈ પરિણામે ગોપાલદાસને કમકમા આવી ગયા. સમાપન. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 11નો સ્વાધ્યાય પૂરો થાય છે. ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આભાર.